D N T V, a leading local news channel of Vadodara.
હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે રાજ્ય સરકારના મંત્રી કુંવરભાઈ બાવળિયા શ્રીસોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા હતા. ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા તેમજ અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા હતા. પ્રાતઃ તેઓએ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા તેમજ મહાદેવનો જળાભિષેક કરીને પૂજા સામગ્રી અર્પણ કરી હતી. આ પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા દ્વારા શ્રી સોમનાથ મહાદેવનું સ્મૃતિ ચિહ્ન તેમજ પ્રસાદ અર્પણ કરીને મંત્રી કુંવરજી બાવળિયાનું અભિવાદન કરવામાં આવ્યું હતું.